નંદેસરી ખાતે પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા સાત મહિનાથી નાસતા ફરતા પ્રોહિબિશન બુટલેગરને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai તથા ટીમના માણસો પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે કારેલીબાગ આર્યકન્યા ત્રણ રસ્તા પ્રોહિબિશન બુટલેગર ઇસમ નામે અમજદ ખાન અનવર ખાન પઠાણ, ઉંમર વર્ષ ચોત્રીસ, હાલ રહેઠાણ ગામ સોખડા, મલિક ફળિયા, તાલુકા જિલ્લા વડોદરાની શોધી કાઢી ઇસમની મળેલ બાતમીને આધારે કરેલ પૂછપરછ અને આ ઇસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ ઇસમ વડોદરા શહેરના નંદેસરી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ વિદેશી દારૂના ગુનાના કામે છેલ્લા સાત મહિનાથી પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જાણવા મળેલ. ક્રાઇમ બ્રાન્ચે આ પકડાયેલ આરોપીને આગળની તપાસ માટે છાણી પોલીસ સ્ટેશનને સોંપેલ. આરોપીનું નામ અમજદ ખાન અનવર ખાન પઠાણ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ ગામ સોખડા, મલેક ફળિયા, તાલુકા જિલ્લા વડોદરા.